Audio Jungle.
આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વિધાનસભા ખાતે પ્રેસ કોન્ફ્રન્સ કરીને મહત્વપૂર્ણ મુદ્દા પર પોતાની વાત જણાવતા કહ્યું હતું કે, આજે ગૃહમાં મેં સવાલ કર્યો હતો કે બોટાદના અડતાલીસ જેટલા રસ્તાઓના કામ કરવામાં આવ્યા છે અને તેમાં ગેરરીતિ સામે આવી છે, તો શું રાજ્ય સરકારે કે પછી માર્ગ અને મકાન વિભાગે આ મુદ્દા પર કોઈ કાર્યવાહી કરી છે કે નહીં, અને કરી હોય તો કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
બોટાદથી લાઠીદડ અને કેરિયાનો ઢાળ વિવિધ અડતાલીસ જેટલા રોડોનું જે કામ કરવામાં આવ્યું છે તેમાં ગેરરીતિ જણાય છે, તો રાજ્ય સરકારે કે માર્ગ અને મકાન વિભાગે આની ઉપર કોઈ કાર્યવાહી કરી છે કે કેમ, અને કરી હોય તો કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? તો તેના જવાબમાં માનનીય મંત્રીશ્રીએ મને એક ગૃહની અંદર જવાબ આપવામાં આવ્યો હતો કે મારા મારફત અડતાલીસ જેટલા રોડોની તપાસની મેં માંગણી કરી હતી માનનીય મુખ્યમંત્રીશ્રીને, જેમાંથી મુખ્ય સચિવ રોડ અને મકાનના માનનીય એ કે પટેલ સાહેબ દ્વારા નવ જેટલા આપ જોઈ શકો છો રોડોના તપાસના હુકમો કર્યા હતા, જેમાં બોટાદથી બદલાનો રોડ હોય, બોટાદથી રંગપરનો રોડ હોય, બોટાદથી કચ્છનો રોડ હોય, બોટાદ ધંધુકા બરવાળાનો રોડ હોય, બોટાદ તુરખાનો રોડ હોય, આવા નવ જેટલા તપાસના હુકમો કરવામાં આવ્યા હતા. સાથોસાથ માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે એક વર્ષ પહેલા આ રોડોના ફરિયાદો જ્યારે મને મળી હતી ત્યારે એવિડન્સ સાથે, વિડીયોગ્રાફી સાથે મેં માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે તપાસની માંગણી કરી હતી. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આના જવાબમાં અડતાલીસ જેટલા રોડોની જ્યારે મેં તપાસની માંગણી કરી હતી તો એક પણ રોડોનો અહેવાલ આજ દિવસ સુધી મને આપવામાં નથી આવ્યો. સાથોસાથ ગૃહના મારફત માનનીય મંત્રીશ્રીએ શરમ અનુભવવાની જગ્યાએ ખોટા નિવેદનો ગૃહમાં આપવામાં આવ્યા છે કે ઉમેશભાઈએ જે રોડ શરૂ નથી થયો એની પણ તપાસ માંગવાનું આવી છે, એ ખરેખર પાયા વિહોણી છે. તમે જોયું છે કે મારા મત વિસ્તારમાં અલગ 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 ઓછામાં ઓછા સાઠ રોડોના કામો ચાલી રહ્યા છે. એમાંથી બે રોડ એવા હતા કે જે બે ગામ સેમ હતા અને જે મને માહિતી આપવામાં આવી છે કાર્યપાલક બોટાદ એન્જિનિયર દ્વારા, જ્યારે સ્થળ તપાસ કરી હતી પોતે મેં, ત્યારે મોટા ભાગના રોડોમાં ગેરરીતિ જણાઈ હતી. મોટા ભાગના રોડ જે કરવામાં આવ્યા છે એમાં એક જ એજન્સીને કામ આપવામાં આવી રહ્યા છે.